એનું રહી જાય કે એવું થાય તો ઘણી આપણને પણ ભીના કપડાં પહેરી તો આપણને પણ ફંગલ ઇન્ફેક્શન થાય.
કરે કે નહીં કરે?
ભંગાવી પાંચ પાંચમું ધોરણ ભણીને નીકળી ગયેલી.
પાંચ મિનિટ બંધ નીકળી ગયે.
બે છોકરા ભણે.
બરે અરે બાપ રે, આ સીટ ગંદી કલાક તારા બાપ તો વઢે. કોઈ ચાદર મૂકવા પડે. આપણી ગાડી છે કા? બધી વેવાણ જેવી બેસી ગઈ તો ચારા એકદમ તૈયાર છે. ચાલો તો આજે મિત્રો જવાના છે ધરમપુર. દોસ્તાર કહા ગાય બધા હાજાવી ને બધા હાજા જ રજા. આજ છે ને જહનાએ ધરમપુર વિરલભાઈને ક્લિનિક. આપણી ચારા છે ને જરાક ભાઈ બીમાર આયે એટલે યાર દેખાડું લાગ જહના તો તુમણે બી હા કઈ ડોગ ના હવે તો વિરલભાઈ યાર મુલાકાત કરાવે, કઈ બી તકલીફ હે યા ચોક્કસથી મુલાકાત લઈ જા અને સલાહ લઈ જા. ચાલા જામ ધરમપુર. અહીંયા હમણાં ખૂંટાઈ ચાર રસ્તા ચોકડી પ્રમોદભાઈ ને ભાભી ચાલને રોહિણા અઠવાડા જે કે આગળ જઈને દેખાડા હમણાં રોહિણા અઠવાડો તો હમણાં રોહિણા અઠવાડો તો બહુ ભરાયેલો લાગે. તાર બસ વાળાને બધા આવી ગયેલા એ છે ને દોસ્તાર. એમ તે રસ્તા ઘણી વખત ગયો મોરી માતા હઈ ગયો તે નાના મોટા ચોકડી પર ના જામ, આથી શોર્ટકટ મારો આથી તે કહાની કે મેં દેખાડે એવો રસ્તો. આપણા આ ઘણા બધા દોસ્તાર બી આ વિસ્તારમાં એ એટલે જાણી જાય કે જીતો આથી નીકળેલો. હા, એ રસ્તે નીકળ્યા છે. આ નારા બનાવે તાણી નારા જોઈએ ત્યાં કોન્ટેક્ટ કરી લેજે. આ બહુ બનાવે દો નારા એ એટલે. अरे ये देखो प्लास्टिक का बोतल इधर सब ले रहे हैं।
સાઈડ મારે, સાઈડ મારે.
ये देखो, ये साला बहुत मेरे को अच्छा लगता है। ये जब प्लास्टिक माणे ना રીતના મહેનત કરે તો. તગરમાં દાદરી બરાબર. કેટલા સમય થયા બાજુ પ્લાસ્ટિક વણે?
આમ તો દસ પંદર વર્ષથી.
બરાબર. આમાં ઘરનો ગુજારો ચાલે જેવું ખરું કે ચાલે?
હા હા.
ચાલો, ખૂબ સરસ. પ્લાસ્ટિક આજુબાજુમાં બગડે તેને કરતા તમે મહેનત કરે એટલે સારું કહેવાય. ધગડમાં જ રહેવાનું કે એને પેલા બીજા રહેતા હતા?
હે, અમે જ રહીએ, બીજા કોઈ નહીં રહે.
દગ એવું તો કેટલા સમયથી પ્લાસ્ટિક વણે?
આમ તો અમે દસ પંદર વર્ષ થઈ ગયા અમને રહેવાના ને ભંગાર મેળવાના.
તો તમે અભ્યાસ કરે કે નહીં કરે?
ભંગાવી પાંચ પાંચમું ધોરણ ભણીને નીકળી ગયેલી.
પાંચ મિનિટ બંધ નીકળી ગયે.
બે છોકરા ભણે બધા.
કેમ પછી ભણવાનું મન નહીં થયું?
નહીં ભણવાનું મન થાય.
કેમ?
પપ્પા મમ્મી એકલા કામ ધંધો કરે, પછી આપણે થોડો કામ ધંધો કરવો પડે ને ભેગો એટલે.
સાચી વાત, ઘરની જવાબદારી.
હાલો.
બરાબર. અહીંયા પર બહુ મોટું ગિફ્ટ નહીં આપો તને, પણ મહેનત કરે એટલે આપો. હા, કઈ થઈ ગયા.
સાઈડ મારે, સાઈડ મારે, સાઈડ મારે.
ગાડી આપો. બધા કઈ ઠંડુ કા તેવું કઈ પીજો. હા, બધાને. હા, એટલા બધા ઘણા પૈસા નહીં છે, પણ જે છે તમને આપ્યો તો મહેનત બહારી કરે એટલે.
હા.
હા, ચાલો. બાજુમાં તે રાત દોસ્તાર હિંગ બહુ જબરિયા બહી ગયેલા ને યા જબરિયા ને આમાં હાઇબ્રિડ જો એમાં તો લાગે તે ખબર ના હોય દેશી કે હાઇબ્રિડ જો એમાં તો આ બઠાઈ દોસ્તાર એ રાનિંગ ગયા મેન રોડ પર ત્યાંથી આમના દે મેન રોડ પર આપણે ગયા અમના. દોસ્તાર આયરા ગાડી ટેમ્પો તોરા ફપરા કે લઈ રોગા બોલા કાઈ તો કઈ રેગા જાજે. और દોસ્તાર નજીક આવી જ ગઈ ધરમપુર ચોકડી પહોંચો ના આવ્યો. તે આયે દોસ્તાર બિરસા મુંડા સર્કલ ધરમપુર અને બાજુમાં જ વિરલના પોતાના ક્લિનિક આવી દેખાડે તો મને બસ. આસુરા ગ્રામ પંચાયત ગેઠેથી જનાથી બાજુમાં ક્લિનિક આવી. હોસ્પિટલ એ બધું પડી ગયું સારી એટલે ખજવાર તો બસ રાતના એટલું બધું ખજવાનું ઊંઘવા પી નહીં દે. ચાલ અરે ખા જાય ગાડી ચાલ આજે પટ્ટા નહીં લાવાય. ચાલ પટ્ટા લાવવાના રહી ગયા આજે. ચાલ ચલો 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 ચલો.
એ લંગડ હે.
નહીં નહીં બંધ કર.
કારો.
પટ્ટો લાવવાના રહી ગયો પટ્ટો. ચાલ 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 આ ચાલ. દોસ્તાર આપણે છે ને આવ્યું હોય વિરલભાઈ ના ક્લિનિક પાસે. એ આમ દેખાડ્યા ઘરમાં ના ખબર, પણ વિરલભાઈ તો ડોક્ટર એટલે તો શોધી કાઢે આ બીમારી થી તે. પણ મતલબ આપણે દેશી ભાષામાં હું દોસ્તાર ચાચડ જો આવી અને વિરલભાઈ શું કહે મતલબમાં?
એમ ઇંગ્લિશમાં ફ્લીસ કહેવાય અને જુ કેવું મતલબ કે શકીએ ઇંગ્લિશમાં ફ્લીસ કહેવાય.
હા હા, એટલે ખજવાતી બહુ સારા આવતી ને એને લીધે કદાચ બીજું બી નાની મોટી કઈ બીમાર હે વધારે માહિતી તમારા માટે બી વિરલભાઈને પછી આપણે પૂછીએ જેથી તમને પણ ગયા કોઈ ડોગ હોય તો વધારે માહિતી ખબર પડે. પણ હાલમાં તો જરા થોડી આપણે ટ્રીટમેન્ટ કરી લે. વિરલભાઈ પગમાં થોડુંક છે ને આપણે છે ને આમ તો વિરલભાઈની સલાહ લઈને તો એક ગોળી આપેલી, પણ વિરલભાઈને કેવું કેવું વિરલભાઈ ગોળી આપવાથી કેવું થાય?
હમ.
જો તમારે મેન પ્રોબ્લેમ અત્યારે છે કે ખંજવાળ બહુ આવતી છે, હેર ફોલિંગ વધારે થતા છે, તો હેર ફોલિંગ થવાના ઘણા બધા કારણો છે.
હા હા હા
પહેલું રીઝન કે મતલબ તમે ડીવર્મિંગ કે ગરમ દવા કે રેગ્યુલર ના આપતા હોય તો હેર ફોલિંગ થાય.
હા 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 હા.
બીજી વસ્તુ seasonally hair falling. Seasonally hair falling મતલબમાં વર્ષમાં તમારું સિઝન ચેન્જ થાય તો જૂની રૂવાટી નીકળી જાય અને નવી રૂવાટી આવે.
હમ
જો તમે હાથ ફેરવવાના, હાથમાં બધા આવી જતા હોય તો એને શેડિંગ કહેવાય.
હા હા.
તો આ સિઝનલ ચેન્જીસમાં એવું થાય. તો આ કન્ડિશનમાં ઘણીવાર તમારે કાંસકો મારતા રહેવાનો. કાંસકો, હા, તમારે રેગ્યુલર કાંસકો મારવાનો.
અચ્છા અચ્છા, હા હા.
કાંસકો મારો એટલે જેટલી ઝીણી રફ રૂવાટી હશે કે ઢીલી રૂવાટી હશે બધી ખરી જશે.
હમ. બરાબર.
હા, એક એક સાથે ખરી જશે ને એક સાથે નવી રૂવાટી આવશે. પછી બીજી વસ્તુ કે ડેલી બાથિંગ, જે લોકો રેગ્યુલર નવડાવતા હોય તો એ વસ્તુ ખોટી જ છે.
હમ
તમે મંથલી મતલબમાં ઓછામાં ઓછું ત્રણથી ચાર વખત નવડાવી શકો. જો તમે વધારે નવડાવો બે બે ત્રણ ત્રણ દિવસના અંદરે, તો એ લોકોની જે જે પ્રોટેક્ટિવ જે ચામડી છે, ઓઇલી હે ઓઇલી સ્કિન છે, તો એ જ ધોવાઈ જાય, તો એ ચામડી શું ડ્રાય થઈ જાય.
હમ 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 હમ
ડ્રાય થઈ જાય તો પણ વધારે ખંજવાળે અને હેર ફોલિંગ વધારે થાય, કેમ કે ઓઇલ જે વાળ માટે જરૂરી ઓઇલ છે એ ધોવાઈ જાય.
હમ
પછી બીજી વસ્તુ કે એના શરીર પર મતલબ ચાંચડ હોય, જૂ હોય, ફ્લીસ, માઇટ, ટીક ગમે તે હોય ને, તો એના લીધે મતલબમાં એ લોકોને ઇચિંગ થાય, ખંજવાળ આવે અને એના લીધે જે ઇન્ફેક્શન થાય એને ફ્લીસ એલર્જીક ડર્મેટાઇટિસ કહેવાય.
હમ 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 હમ
તો એના લીધે પણ સિવિયર હેર ફોલિંગ થઈ શકે. બીજું, અત્યારે શિયાળો છે તો એના લીધે અત્યારે ડેન્ડ્રફ પણ થાય.
હમ
બાકી અત્યારે ચોમાસું ગયા પછી મોસ્ટલી ઘણીવાર હું ડોગ ભીનું રહી જાય કે એવું થાય તો ઘણી આપણને પણ ભીના કપડાં પહેરી તો આપણને પણ ફંગલ ઇન્ફેક્શન થાય, તો એ લોકોને પણ ફંગલ ઇન્ફેક્શન થાય, રિંગવોર્મ થાય,
હમ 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 હમ. થાય થાય.
હાલો.
હમ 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 હમ.
દાદરી કહેવાય એ થાય. તો એટલે આ બધી વસ્તુ તમારે કાળજી લેવી પડે.
હા, જો મેં કોન્ટેક્ટ મોકલેલો છે તને, એટલે મારું નામ
અ,
ને બીજી વસ્તુ કે તમે
નહીં આપતો, પણ એટલે મારા પેટ પકડતો છે, તો એને એમ કહેજે કે
ખોરાકમાં કઈ પરેજી કરવું પડે ખરું વિરલભાઈ?
ખોરાકમાં તો મતલબમાં કેવું કે ઘઉંની રોટલી છે કે મતલબ બહારના બિસ્કીટો છે કે પછી કે સ્વીટ વસ્તુ વધારે ના ખવડાવો, કે જે એ લોકો માટે જે જરૂરી અમુક વસ્તુ હોય એ જ ખવડાવો.
ધરમપુરથી તમારો કોન્ટેક્ટ મળ્યો ને, મતલબ તારી જે કન્ડિશન હોય તે કહી દેજે, બરાબર? જો એનું મેળ ખાતો હોય, એનું સેટ થતું હોય તો આવી જશે ને, એનો મતલબ જે કોઈ ચાર્જ હોય તે આપી દેજે.
બાકી બહારની વસ્તુ તેલવાળું છે કે તળેલું છે કે એ બધું ખવડાવવાનું ઓછું કરવાનું.
આ તો ધરમપુરમાં તો ત્રણસો સાતસો ચાલતા
ને
અ, એક મિનિટ, અ, બંધ કરીને જરા એક બીજી મારી માહિતી આપવાની છે.
હવે વલસાડ સિટી પ્રમાણે કેટલા
આપણે શોર્ટ વિડીયો લીધો વિરલભાઈને અન્ય સાથી મિત્રો સાથે, કેમ કે ઘણા પશુ પ્રેમીઓ છે જે ખરેખર એનું ભોજન આપતા હોય, ખરેખર એમને નુકસાન થાય ને એ કઈ કઈ માહિતી વિરલભાઈ સાથે થોડી અન્ય સાથી મિત્રો શેર કરવા માટે લીધો. અ, વિરલભાઈ પાસે બીજી આપણે વધારે માહિતી મિત્રો લે, જેથી તમને પણ આ વિડીયો જોશે તો ઉપયોગી બનશે.
એક તો જીતભાઈ, તમે એવું કીધું કે અમે ડોગને મતલબમાં આ જો ચાચડ છે કે મતલબ એક્સાઇઝ ગમે તે વસ્તુ છે તો એના માટે અમે શેમ્પુ, સાબુ, પાવડર બધું યુઝ કરીએ છીએ, તો પણ અમને રિઝલ્ટ મળતું નથી.
હમ હમ
તો એમાં જીતુભાઈ થાય શું કે શેમ્પુ, સાબુ, પાવડર એ મતલબમાં ટેમ્પરરી ઓકે છે, તેનાથી થશે શું કે ઉપર સુપરફિશિયલ જે ચાચડ કે જૂ કેવું ફરતું છે એ નીકળી જશે.
હમ હમ હમ
દસ દિવસ સુધી કે પંદર દિવસ તમને નહીં દેખાય, પણ પંદર દિવસ પછી તમને ફરીથી દેખાવા લાગશે.
હમ
તો આવું કેમ થાય છે? તો એવું એના માટે થાય છે કે મતલબ શેમ્પુ સાબુ વોટરથી ઉપર સુપરફિશિયલ નીકળી જશે, પણ એના નીચે જે એના જે જૂ ચાંચડના કેવા બચ્ચા કે ઈંડા મૂકેલા હશે એનો કોઈ ફરક નહીં પડે.
હમ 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 અચ્છા, એટલે દસ પંદર દિવસ પછી પાછા.
હા હા, તે દસ પંદર દિવસ પછી થશું છે, એ બચ્ચા પાછા મોટા થઈને ફરવા લાગશે, ઈંડામાંથી પાછા બચ્ચા થઈને ફરવા લાગશે, તો એ લાઈફ સાયકલ પૂરી જ નહીં થશે.
હમ. અચ્છા.
તો એના માટે અમુક એવી પ્રોડક્ટ આવે છે, સ્પોટન આવે છે કે અમુક વસ્તુ આવે છે, બ્રેસ્ટ આવે છે કે એવું તમે આપી શકો. એનાથી મતલબ પ્રોપર બધું બચ્ચા, ઈંડા, મોટા બધું.
એ એને કઈ રીતના વિરલભાઈ આપવાનું, પણ એ કઈ રીતના ઉપયોગ કરવાનો અથવા?
એ અમુક એવા પ્રોડક્ટ આવે છે, મતલબ એ એવા સ્પોટન આવે છે, મતલબ ફેવિક્વિક આટલી ટીપા મૂકી દેવાના આવે, પછી અમુક ગોળી આવે છે, મોંઘી આવે છે, પણ એ ઇફેક્ટિવ રિઝલ્ટ આપે છે, તો તમે એવું પણ યુઝ કરી શકો.
હમ હમ. તો વિરલભાઈ, આજુબાજુ છે ને દેશી બધા ડોગ જે બહુ ફરતા, મેં હમણાં તો આ સિઝનમાં તો બહુ જોયા.
હમ
કદાચ આપણે નોર્મલી કોઈકને આપણે એવું લાગ્યું ભાઈ મારે કંઈ કરવું છે, તો એવું કોઈ ટ્રીટમેન્ટ દવા કોઈ ખરી કે એને આપી શકે તે? કેમ કે એને છે ને આ બધું મેં જોયું તો વાળ ખરી ગયેલા છે, બધું આ લાલ ચામડી થઈ ગયેલી છે, પછી એવું ખજવાર બી બહુ કરતા એને એકદમ એકદમ બીમાર થઈ ગયેલા છે.
હમ હમ હમ. હું તો એમ એવું તમને સલાહ આપું કે મતલબ ડૉક્ટરની સલાહ વગર તો કશું જ ના કરવું જોઈએ, કેમ કે ઘણી વાર ડોઝ વધી જાય, ડોઝ ઓછો પડી જાય, ડોઝ વધી ડોઝ વધી બિચારો જીવતું છે તો મતલબ ડોઝ વધી જશે, તમે જાતે જાતે બધું કરવા જશો, સારું કામ કંઈ ખરાબ થઈ જશે.
અચ્છા અચ્છા, હા, એટલે સારું કરવામાં કઈ.
તો બેટર છે કે તમે કરવું હોય તો પણ ડૉક્ટરની સલાહ લઈને કરો તો વધારે સારું રહેશે.
અચ્છા અચ્છા.
કાં તો પછી તમે એવું કંઈ સ્કિન ઇન્ફેક્શન વાળું હોય કે એવું કંઈ હોય તો તમે ક્યાંક કોઈ વુન્ડ વાળા કે કંઈ ઘાવાળો કેસ હોય તો તમે એવા અમુક પાવડરો આવે છે, માણસના પણ એ લોકોને કામ આવે છે, તો તેવો પાવડર તમે છંટકાવ કે એવું ઘા પર કે એવું કરી શકો, કાં તો એવા એન્ટિસેપ્ટિક સ્પ્રે છે કે સ્પ્રે મારી શકો.
હમ હમ હમ. અચ્છા અચ્છા.
હા,
પણ વિરલભાઈ, એક વસ્તુ ખાલી અત્યારે કે આપણે શેર કરવા માંગુ. ખરેખર આજુબાજુ ગામમાં કે શહેરમાં કેટલા બધા ડોગ છે ને ખરેખર બહુ તકલીફમાં રહે, એટલે હારું કોઈ વખત મને બી બહુ ખરાબ જેવું લાગે, પણ હવે થાય એટલે પણ કોઈ વખત મદદ કરવાનો પ્રયત્ન કરીએ.
ના ના થાય છે. ના ના ના, સાચી વાત, સાચી વાત.
પણ મેં તો જે કોઈ વિડીયો છે એને મિત્રોને કે ખરેખર એ પણ એક મૂંગું પ્રાણી છે, ના તો એ કંઈ સમજી શકે, ના તો એ કંઈ બોલી શકે. તો મારી તો ખાસ બધા મિત્રોને વિનંતી, સો ડોગને તમે મદદ ના કરો તો કંઈ નહીં, પણ કોઈક એક ડોગને મદદ કરશે તો સો ડોગ જે તકલીફમાં છે એમાંથી એક સંખ્યા ઓછી થશે. તો
અને જીતુભાઈ, મારે તમને એક વસ્તુ કહેવાય છે કે એવા તમને કોઈ તમારી આજુબાજુ કે બે લોકોને પણ કહેવા માંગુ છું કે એવા તમને રખડતા ડોગ ત્યાં રસ્તાની આજુબાજુ તમને જાણમાં જાણમાં જોવામાં આવે તો બિંદાસ મારા ક્લિનિકે લેતા આવો, મતલબમાં હું મતલબમાં વિધાઉટ ખર્ચે તમારે એનું સારવાર કરી આપીશ મતલબમાં.
વિરલભાઈ ખરેખર બહુ સારી માહિતી આપી. એમ તો આગળના ઘણા બધા આપણે આજુબાજુ વિસ્તારમાં કઈ બી તકલીફમાં તો કર્યું છે. ફરીથી મિત્રો એક તમને પણ માહિતી આપું કે આવનારા દિવસમાં આપણે જ્યારે બી સમય મળશે તો જે બી કઈ આજુબાજુ તકલીફમાં ડોગ રહેશે, આપણે ખૂબ સરસ માહિતી મળે છે. કેમ કે ઘણી વખત એવું થાય મિત્રો કે કોઈક ડોગ બીમાર હોય તો આપણે એનો ખર્ચો ઘણો થઈ જાય. તો વિરલભાઈ ખૂબ સરસ માહિતી આપી છે. એક આપણે પડશે કે ત્યાંથી અહીંયા સુધી આપણે લાવવાની, પણ આ તકલીફને
કે તો પછી બહારથી કદાચ અમુક દવા એન્ટીબાયોટિકમાં જે ફોલોઅપ માટે કદાચ દવા લેવાની થાય કે પછી મતલબ અમુક એવા એનેસ્થેસિયાનું કે ઓપરેશન કરવાનું થાય તો પછી એ અમુક ખર્ચો મતલબ ટેન્ટેટિવ કે પ્રાઇમરી એવો ખર્ચો થશે, મતલબ જે અમુક દવા વપરાય કે એનો, બાકી તો મોસ્ટ ઓફ હું તમને એમ જ કરી આપશે.
હા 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 મતલબ વિરલભાઈ તો પોતાનો કોઈ ચાર્જ લેવાના જ નથી. આપણે એટલું કે થોડો ઘણો કદાચ અમુક દવા પણ મૂકી દે, એનું થોડું ઘણું કંઈ હશે તે એને સારું કરશે. બાકી ખૂબ રાહતમાં આપણે એને સેવા કરવાનો મોકો મળશે. બરાબર મિત્રો? તો આપણે તો અહીંયા ઝારાના લાવ્યા છે, આપણે એને થોડું ટ્રીટમેન્ટ કરી લે. વિડીયોના અંતમાં એટલું જ કેમ કે હું તો ઘણા સમયથી અહીં ઝારા લાવું છું, કેમ કે ઝારાને હું જ્યાં સુધી જાણું ત્યાં સુધી ઝારાની જે કન્ડિશન હતી ને એટલી ખરાબ કન્ડિશન હતી, ત્યાંથી આજે ધીમે ધીમે સુધારા થયો, સારી રીતના હવે ઝારા રહે છે. પણ એટલું તો ખરું કે વિરલભાઈ છ મહિને કે ત્રણ મહિને કંઈ બી આપણે પોતે બી બીમાર થાય એટલે કંઈક ને કંઈ તકલીફ રહે એટલે લાવવાનું થાય.
સાચી વાત છે.
પણ હાલમાં તો ઘણા સમયથી ઝારા ઘણી એવી સારી રીતના રહે છે, એ માત્ર ને માત્ર વિરલભાઈની સલાહથી આપણે ટ્રીટમેન્ટ કરતા થયા છે. તો મિત્રો વિડીયો અહીં પૂરો કરી નાખીએ, મળીએ નવા કોઈ વિડીયો સાથે. થશે રજા આપી જીતું. જય જવાન જય કિસાન. થોડી માહિતી પણ આપી દઉં જો કઈ રીતના આપણે એનો ઉપયોગ કરવાનો છે. પછી આપણે કદાચ ડાયરેક્ટ પેલા પણ નાખીએ તો આપણું રિઝલ્ટ ઓછું રહે. આ દવાથી ભાઈ જલન થયું કંઈ ખરું કે નહીં?
નહીં, કઈ જ નહીં, કઈ જ નહીં, કઈ નહીં.
હે, અચ્છા અચ્છા.
સો ટકા રિઝલ્ટ તમારું. ડાયરેક્ટ.
મિત્રો બીજું ખાસ કે જેમ કે વિરલભાઈ કહ્યું, આ દવા જ્યારે આપણે આ રીતના લગાવ્યા પછીથી ત્રણ દિવસ સુધી આપણે એને નવડાવવાનું નથી છે. ત્રણ દિવસ પછી નવડાવી શકે.
હમ.